શૈતાનિર્રજીમ, બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. સલામ મિત્રો, તો અત્યારે લાઈવ થવાનું કારણ એ છે કે સરકારે વકફ પ્રોપર્ટીઓ છે એને ઉમ્મીદ પોર્ટલ પર રજીસ્ટર કરવાનું જણાવ્યું છે અને આ જે ગાઈડલાઈન જે કાંઈ હતી એની ઉમ્મીદ પોર્ટલની, એ 6 મહિનાની હતી. ઉમ્મીદ પોર્ટલ જે છે એ 4 મહિના સરખું ચાલ્યું એમ ગણો કે શરૂઆતના જે 2 મહિના હતું ત્યારે પોર્ટલ બન્યું પણ ન હતું અને હાલમાં પણ કાલ ને પરમદી એમ 2 દિવસ તો પોર્ટલ સરખું ચાલતું નહોતું, જેથી કરીને પોર્ટલ પર વકફોનું રજીસ્ટ્રેશન થઈ શક્યું નથી. હાલમાં પણ કિરણ રિજિજુ સાહેબ છે જે વકફનું કારબાર સંભાળે છે, એમણે પણ પોતે એક્સ ઉપર ટ્વીટ કર્યું છે અને એ ટ્વીટ કરી અને કહ્યું છે કે ભાઈ, આમાં જે વકફોનું રજીસ્ટ્રેશન ઉમ્મીદ પોર્ટલ પર થઈ રહ્યું છે એ કોઈ પણ સંજોગોમાં સુપ્રીમ કોર્ટનો હુકમ હોવાથી વધારવામાં નહીં આવે. તો આમાં સંબંધિત જે લોકો છે એણે તો જાગૃત થવું જ જોઈએ. એ ઉપરાંત આપણી પાસે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ વગેરેના ઇન્ફ્લુએન્સરો છે જે સોશિયલ મીડિયા પર કામ કરી રહ્યા છે, સમાજને માર્ગદર્શન આપી રહ્યા છે અને દરગાહો અને મસ્જિદો એક્સપ્લોર કરી રહ્યા છે. કેટલાક તો એવા છે વિદેશોમાં જઈને એક્સપ્લોર કરે છે. તો આવા લોકો, એ સિવાય ઇજતેમાઓ કરતા હોય, જે લોકો મઝહબનું ખિદમત કરતા હોય છે, આ લોકોએ પણ જાગૃત થવું જોઈએ અને આવી જે કોઈ પણ બાકી રહી ગઈ હોય સંસ્થાઓ, અને આમાં મોટા ભાગની બાકી જ છે સંસ્થાઓ, લગભગ 6 લાખ જેવી સંસ્થાઓનું રજીસ્ટ્રેશન હજી છે. અને જોવા જાવ તો વકફ પોર્ટલ ઉપર પણ ઘડિયાળ બતાવે છે, એમાં સેકન્ડો ઓછી થતી જાય છે. અને મુસ્લિમો પાસે જોવા જાવ તો ચોખ્ખા 48 કલાક જ બાકી છે, એટલે 2 દિવસ બાકી છે. જો પૂરી જાગૃતતાપૂર્વક કામ કરવામાં ન આવે તો એ પ્રોપર્ટીઓ છે એ કાયદા મુજબ તમે વકફમાં રજીસ્ટર નહીં કરાવી શકો, ભલે વકફ બોર્ડમાં રજીસ્ટર્ડ હોય. એટલે તમામ લોકોએ જાગૃત થવું જોઈએ અને વકફ જેટલી મિલકતો છે એ ઉમ્મીદ પોર્ટલ પર નોંધ કરાવવી જોઈએ. અને એમાં અમુક વિભાગો ભલે ખુલતા ન હોય પણ ટ્રાય કરવી જોઈએ અને એ રીતે વકફ મિલકતો આપણી જે સંસ્થાની હોય એ એમાં જરૂરથી રજીસ્ટર કરાવવી જોઈએ. આ અંગે તમે જોવા જાવ તો ગુજરાતમાં પણ સારું એવું કામ થઈ રહ્યું છે. વકફ બોર્ડે જો જરા વધારે ચોકસાઈથી દેખરેખ રાખી હોત તો પરિણામ ઘણું સારું આવત. કેમ કે વકફ બોર્ડે જે કંઈ પણ માર્ગદર્શનો કે જે કંઈ પણ આપ્યા છે એ તમે જોવા જાવ તો તમામ જગ્યાએ પીટીઆરની નકલો હમણાં મોકલાવી 8-10 દિવસ પહેલા જોવા જાવ તો, જે તે ગામોમાં અને શહેરોમાં, અને એનું વિતરણ પછી થયું. તો એ જે કાંઈ પણ હોય, પણ અત્યારે આપણે જાગવાની જરૂર છે અને છેલ્લા 48 કલાક છે અને મારા એ અનુમાન પ્રમાણે આ પોર્ટલની મુદત વધશે નહીં, તો જરૂરથી આમાં મુસ્લિમ સમાજ જાગે અને પોતાની વકફ પ્રોપર્ટી છે એની નોંધ કરાવે. ખુદા હાફિઝ.